નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ક્યાંક ને ક્યાંક ક્રિકેટની વાત કરીએ તો શાનદાર ક્રિકેટ ચાલી રહ્યું છે. એક બહુ મહત્વની ઘટના ઘટી છે જે કદાચ આપને પણ ખ્યાલ હશે. ભારત ઇંગ્લેન્ડ સાથે રમી રહ્યું છે. ઇંગ્લેન્ડની બીજી ટીમ એટલે ઇંગ્લેન્ડની જે એ ટીમ ઇન્ડિયા એની સાથે જે રમી રહી છે એ ટીમ પણ અમદાવાદમાં છે. અને ત્રીજી એક ઇંગ્લેન્ડની ડિસેબલ ટીમ પેરાપ્લેયર્સ, એમની પણ ટીમ અમદાવાદમાં છે. તો આમ જોવા જઈએ તો ભારતની અંદર ત્રણ ઇંગ્લેન્ડની ટીમો અત્યારે રમી રહી છે. આજે ખેર ટી ટ્વેન્ટીની એક શાનદાર ટુર્નામેન્ટ શરૂ થાય છે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે. આ પેરા ખેલાડીઓ છે જેને કહેવાય કે એમની પાસે જનૂન છે, એમની પાસે રમવાની તાકાત છે, એમની પાસે ભલે કંઈક ડિસેબિલિટી છે છતાં પણ કંઈક કરવાની ધગશ છે. અને એવા જે ખેલાડીઓ છે એવા ખેલાડીઓ વચ્ચે ટી ટ્વેન્ટીની એક શ્રેણી એ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર રમાવાની છે. ઓકે, બીસીસીઆઈ એને સપોર્ટ કર્યો છે, ડીસીસીઆઈ એનું સંચાલન કરે છે અને ખાસ કરીને આ ખેલાડીઓને રમતા જોવા એક જબરજસ્ત લાવો હોય છે. આવો પહેલાં ભારત અને ઇંગ્લેન્ડની જે ક્રિકેટની પરિસ્થિતિ છે એની ઉપર થોડી વાત કરી લઈએ. આજના દિવસે જોવા જઈએ તો ઇંગ્લેન્ડે વળતો પ્રહાર કર્યો. ઇંગ્લેન્ડના ખેલાડીઓએ મજબૂત બેટિંગ કરી, ભારતના ખેલાડીઓને હંફાવ્યા. ક્યાંક ને ક્યાંક એમ લાગ્યું કે હા, હવે કંઈક ટેસ્ટ ક્રિકેટ હકીકતમાં રમાઈ રહ્યું છે. એક સેન્ચુરી વાગી, પોપે સેન્ચુરી કરી અને ક્યાંક ને ક્યાંક ભારતની બોલિંગ પણ આજે કસોટીની એરણ પર ઉતરી. સફળતા ભારતને મળી ખરી, પણ એટલી બધી નહીં કે જેટલી જોઈતી હતી, અથવા તો ત્રીજા દિવસે ટેસ્ટ મેચ પૂરી થઈ જશે એક એવી ધારણા ઊભી થઈ હતી, એવી ધારણા આજે પૂરી થઈ નહીં. અને બહુ શાનદાર રમ્યા ભારત. ઇંગ્લેન્ડ ભારત કરતાં આગળ પણ નીકળી ગયું અને લીડ પણ મેળવી લીધો. છ વિકેટો પડી ગઈ છે. હવે આગળ જોવાનું રહેશે કે કેટલા રન એ ઇંગ્લેન્ડ ઉમેરી શકે છે, કારણ કે આ ટેસ્ટ મેચ છે. બાઝબોલ ક્રિકેટની શરૂઆત અથવા તો વાત ઇંગ્લેન્ડે કરી હતી, આપણે સૌ જાણીએ છીએ. પણ એ બાઝબોલ ક્રિકેટ હકીકતમાં રમ્યું ભારત. યશસ્વી જયસ્વાલ રમ્યો, કે એલ રાહુલ રમ્યો, રવિન્દ્ર જાડેજા રમ્યો, પણ ખાસ કરીને ફાસ્ટ રન બનાવવાની શરૂઆત જે છે રોહિત શર્મા અને યશસ્વીએ કરી, કારણ કે આ બંને ભેગા થઈને લગભગ એંસી રન તો ઉમેર્યા. તો ક્યાંક ને ક્યાંક ફાસ્ટ ક્રિકેટ પણ આવી રહ્યું છે. પણ ત્યાર પછી પરિસ્થિતિઓ બદલાઈ અને ક્યાંક ટેસ્ટ મેચ ક્રિકેટ આપણને જોવા મળ્યું, એટલે કે શાંત ધૈર્યવાળું ક્રિકેટ, you know ધીમે રહીને ડ્રાઈવ કરવા છે, બહુ ઉતાવળા શોટ મારવા નથી, બોલ ઓફ સ્ટમ્પની બહાર હોય તો એને છોડી દેવો છે, ટેસ્ટ મેચને બચાવી છે. તો આ બધા પેરામીટર્સ આપણને ક્યાંક ને ક્યાંક જોવા મળ્યા. એટલે ઇંગ્લેન્ડની તરફથી પણ એવા પ્રયત્નો કરવામાં આવ્યો કે કેવી રીતે આ ટેસ્ટ મેચ લાંબી ચલાવી શકાય અથવા તો કઈ રીતે ફાઇટ બેક કરી શકાય. શરૂઆતમાં જે રીતે ધબડકો થયો એવો ધબડકો ફરી વાર થઈ જશે તો વાર્તા પતી જશે. તો ક્યાંક ને ક્યાંક એ વાર્તા હજુ પણ ખુલ્લી રહે, એ વાર્તા હજુ પણ રસપ્રદ બને, રોમાંચક બને, એના પ્રયત્નો થયા અને India England has fought back. ઇંગ્લેન્ડની ફોટ બેકની અંદર ખાસ વાત કરીએ તો જે સેન્ચુરી પોપેની રહી એ જબરજસ્ત રહી અને ભારતીય ખેલાડીઓ છ વિકેટો લેવામાં સફળ પણ થયા. પણ એની સાથે સાથે ઇંગ્લેન્ડની ટીમે એક લીડ લીધો છે, જે લીડ બહુ ડિસાઇસિવ છે. હવે અહીંથી આગળ ભારત જો શરૂઆતમાં જ વિકેટો લે છે આવતી, તો ક્યાંક રોમાંચનું તત્વ ભારત તરફી ઉમેરાશે. જો ઇંગ્લેન્ડની ટીમ હજુ વધારે રન ઉમેરે છે અને if that is going beyond two fifty or two sixty, તો ક્યાંક ને ક્યાંક ભારતને પણ દબાણનો સામનો કરવો પડી શકે એમ છે. કારણ કે આ પર્ટિક્યુલર પીચ ઉપર એવું બન્યું છે કે ત્રીજા અને ચોથા દિવસે, ચોથા અને પાંચમા દિવસે પીચ ડેટેરિયોરેટ થાય છે, સ્પિનરોને વધારે યારી આપે છે. તે વખતે જેમ ભારત પાસે સારા સ્પિનર્સ છે એમ એમની પાસે પણ, ઇંગ્લેન્ડ પાસે પણ સારા સ્પિનર્સ છે. ખાસ કરીને જો રૂટ આમ તો બેટ્સમેન છે, પણ એની જે સ્પિન છે એ દરેકે દરેક વખતે ઇંગ્લેન્ડને કામ લાગી છે. આની આગળની સિરીઝની વાત કરો તો અને આજે પણ, તો હું માનું છું કે આ જે બધા ખેલાડીઓ છે, આ જે સ્પિનર્સ છે, એ સ્પિનર્સને જે આ પર્ટિક્યુલર પીચનો લાભ મળવો જોઈએ સ્પિનનો, એ સ્પિનનો લાભ મેળવી શકે એમ છે. ભારતની પાસે સારા સ્પિનર્સ છે, they are putting the best, પણ એમને તો અત્યારે ઇંગ્લેન્ડ રમી રહ્યું છે, એટલે કેટલા રન પહોંચે છે એની ઉપર સમગ્ર મેચનો આધાર છે. કારણ કે જો બહુ સસ્તામાં પતી જશે તો મેચ આપણને બહુ રોમાંચક અને ભારત તરફી જોવા મળશે. એનાથી બિયોન્ડ જાય, જેમ the score is going above that, તો ક્યાંક ભારતને પણ થોડો સંઘર્ષ કરવો પડે એવું બની શકે. કારણ કે એવું માનવાને કોઈ કારણ નથી કે ફાસ્ટ ક્રિકેટ રમવાથી કે બાઝબોલ ક્રિકેટ રમવાથી પરિણામો તમારી તરફેણમાં આવે છે. It is not happening. Two forty six run જ ઇંગ્લેન્ડના થયા. They played very well, શરૂઆત બહુ સારી કરી હતી, પણ કેપિટલાઇઝ ના થઈ શક્યું, કારણ કે ત્યાર પછીની પરિસ્થિતિ અલગ હોય છે.
ત્યાર પછી બેક ઓફ the mind એ આવે છે કે આ ટેસ્ટ મેચ આપણે બચાવવાની છે, આ ટેસ્ટ મેચમાં આપણે રન કરવાના, પાંચ દિવસની ટેસ્ટ મેચ છે, જલ્દી આઉટ થઈ જઈશું તો ટીમને નુકસાન જશે અથવા તો ટીમ હારી જશે. એટલે ક્યાંક આ બધી જ આ બધી જ્યારે પેરામીટર્સ વિચારવા લાગો, આ બધી વાતો જ્યારે માઇન્ડની અંદર ચાલતી હોય, the back of the mind તમે રમતા હોય તે વખતે તમે ક્યાંક ને ક્યાંક એવું કે let's not take a risk, હજુ પાંચ દિવસની મેચ છે, ઘણા બધા દિવસો બાકી છે, why to go for this thing. એટલે ક્યાંક ને ક્યાંક એ પરિસ્થિતિ આવે કે આ પ્રકારના ક્રિકેટમાં એ ખરું ટેસ્ટ ક્રિકેટ પણ ત્યાર પછી આવે. શરૂઆતમાં જે ફાસ્ટ રન થયા, યશસ્વીની વાત કરો કે ઇવન ઇંગ્લેન્ડની વાત કરો, ત્યાર પછીની જે રન રેટ બન્યો છે અથવા તો જે રન બનાવવાની ગતિ છે, that has drop down, પચાસની આસપાસ આવી ગઈ સ્ટ્રાઇક રેટ જે કહી શકાય. તો ક્યાંક ને ક્યાંક આ બધી પરિસ્થિતિઓ એ ટેસ્ટ મેચમાં અસર કરે, કારણ કે કોઈ પણ દેશ ટેસ્ટ મેચ ગુમાવવા માગતો ના હોય, સ્વાભાવિક છે. અને આ જ પરિસ્થિતિને આપણે ધ્યાનમાં રાખીએ તો આ મેચ મારી દ્રષ્ટિએ એક રોમાંચક તબક્કામાંથી પસાર થઈ રહી છે. ગેમ બંને બાજુ ઓપન છે. England also can play crucial role અને ઇન્ડિયા પણ. હવે જો ભારતના સ્પિનર્સને ચોથા દિવસે તક મળે અને ટર્ન મળે અને જો એનો એડવાન્ટેજ લેવામાં સફળ થાય અને સસ્તામાં ઇંગ્લેન્ડને આઉટ કરે, તો ભારત પાસે જીતવાની તકો ખૂબ જ વધી જાય છે. એઝ I told you કે it if it goes beyond that, તો ત્યાર પછી ભારતની પણ વિકેટો જો પડે તો મુશ્કેલી સર્જાઈ શકે છે, કારણ કે ભારતીય ટીમમાં ખરા ટેસ્ટ મેચના પ્લેયરો વિરાટ કોહલી, ચેતેશ્વર પુજારા, અજિંક્ય રહાણે, આ ખેલાડીઓ નથી. એટલે સ્વાભાવિક છે કે તમે એનો થોડુંક ડિફેન્સિવ રમો કે ભાઈ પાછળ આપણી પાસે એવા ખેલાડીઓ નથી કે જે લાંબુ ખેંચી શકે. તો સૌથી અગત્યની વાત એ છે કે ઓછા રન્સની અંદર એ લોકોને આઉટ કરવાના છે, તો એ ક્યાંક ને ક્યાંક કપરું કામ એ ઇન્ડિયાની પાસે આવશે, ઇન્ડિયાના સ્પિનર્સ પાસે આવશે. હવે આજે જેની વાત કરવી છે ખાસ કરીને એ છે differently abled cricket tournament. Differently abled એટલે કે એમની પાસે એબિલિટી તો છે પણ અલગ પ્રકારની છે, એટલે કે કંઈક ક્ષમતા એમનામાં ઓછી છે ફિઝિકલી ડિસેબિલિટીની જો આપણે વાત કરીએ તો, પણ ક્યાંક એમની ઉડાન જબરજસ્ત છે, ક્યાંક એનું રમવાનું શાનદાર છે, દેશ માટે રમવાનું જનૂન છે. અને આ બધી પરિસ્થિતિઓની જો આપણે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક આ જે ટુર્નામેન્ટ છે એ પણ એટલી જ રોમાંચક બનવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે physically disability T twenty cup એ ભારત અને ઇંગ્લેન્ડની ટીમો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર રમશે. આમ તો પહેલી મેચ નરેન્દ્ર બી સ્ટેડિયમ પર છે, ત્યાર પછી રેલવે ક્લબ પર છે, ગુજરાત કોલેજના મેદાન પર છે અને છેલ્લે International Narendra Modi international stadium છે, એ મેદાન ઉપર આ ડિસેબલ ખેલાડીઓ કે જે વર્ષોથી વંચિત રહેતા હતા, એમને પૂરતા હકો નહોતા મળતા, રમવાની જગ્યા નહોતી મળતી, એમને સ્પેસ નહોતી મળતી કે જે સ્પેસની એમને જરૂર હતી સ્પોર્ટ્સના માળખામાં, એ ક્યાંક સ્પેસ હવે મળવા લાગી છે. એ સ્પેસથી હવે એ લોકો આગળ વધી રહ્યા છે, કંઈક નવું કરી રહ્યા છે અને ખાસ કરીને ભારતની ટીમ મજબૂત બનતી ગઈ છે દિવસે દિવસે. એમનામાં ડિસેબિલિટી ચોક્કસ છે, પણ ક્યાંક ને ક્યાંક જીતવાનું જુનૂન છે. જે ફાસ્ટ બોલિંગ, જે બેટિંગ, જે એ જ પ્રમાણેનું ક્રિકેટ અહીંયા રમાવાનું છે. એ કુકા બોલથી ક્રિકેટ રમાશે કે જે નોર્મલી રમાતું હોય છે એ રીતે. ક્યાંક એક જમાનો હતો કે ટેનિસ બોલથી આ ખેલાડીઓ ક્રિકેટ રમતા હતા અને ત્યારે ઘણીવાર એવું બનતું કે એના પણ ટુર્નામેન્ટ કરવાના પૈસા ના હોય, એવી શકાય એવી ઘટનાઓ પણ ઘટી છે. તો ક્યાંક ને ક્યાંક ડિસેબલ ક્રિકેટ અથવા તો આપણે જુઓ કે જે રીતે પેરાલિમ્પિક્સની વાત કરીએ કે પેરા એશિયન ગેમ્સની વાત કરીએ, the way the no players are playing with something, એ ક્યાંક ને ક્યાંક જે ઓલિમ્પિક્સના ખેલાડીઓ છે એમને ક્યાંક બાજુમાં મૂકે એવી જબરજસ્ત રીતે એ લોકોની રમત હોય છે. અને not only that, they won so many medals for India. તો ક્યાંક ને ક્યાંક અત્યારે બંને જોવા જઈએ, પેરાલિમ્પિક્સ અને ઓલિમ્પિક્સના મેડલ્સ તો બંનેના સરખા છે. Can you believe it? તો ક્યાંક ને ક્યાંક પેરા ખેલાડીઓને મળતી સવલતો, પેરા ખેલાડીઓને મળતી તકો, એમને મળતા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્યાંક ને ક્યાંક એક એક નવી ઊંચાઈ પર આ રમતને અથવા તો આ ખેલાડીઓને લઈ જવામાં સફળ થયા છે. એવો જ એક જોરદાર આ પ્રયાસ છે કે જે પ્રયાસ બીસીસીઆઈ પણ એને સપોર્ટ કર્યો છે અને ડીસીસીઆઈ દ્વારા આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ ટુર્નામેન્ટ, ત્રણ પાંચ મેચોની આ ટુર્નામેન્ટ છે અને એ ટુર્નામેન્ટની અંદર હું આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર હતો અને ખાસ કરીને બધા મહાનુભાવો સાથે વાત કરી, ક્યાંક કંઈક અલગ જ જાણવા મળે છે, કંઈક એવી વાતો કે જીતવાની કેટલી તમન્ના છે આ ખેલાડીઓમાં, ભલે કંઈ પણ થાય પણ જીતવું અને કઈ રીતે રમતમાં બની રહેવું, કેટલી મહેનત કરી છે. એ લોકો રાજસ્થાન રોયલ્સના નાગપુર ખાતે કેમ્પમાં હતા અને ત્યાંથી પછી અહીંયા આગળ આજે પ્રેક્ટિસ માટે આવે છે. આપણે પહેલાં ભારતના કેપ્ટન સાથે જ મુલાકાત કરીએ. આવો, ભારતના કેપ્ટન શું કહે છે?
अ, अहमदाबाद में खेलने के लिए नरेंद्र मोदी स्टेडियम एक ड्रीम था हमारा, क्योंकि वो अ, दुनिया का लार्जेस्ट स्टेडियम है। हम लोग ने इसको इसके बारे में सुना था, लेकिन अभी हम लोग को खेलने का मौका मिल रहा है वो छः तारीख को, बहुत अच्छा लग रहा है। हमारा सपना पूरा हो रहा है, ऐसा ही लग रहा है हम लोग को। लेकिन इंडिया को रिप्रेजेंट करना उतना ही बड़ी बड़ी मेहनत है, क्योंकि इंडिया में बहुत अच्छे प्लेयर आ रहे हैं। इंडिया के दिव्यांग के प्लेयर्स जो अ, देश के का कोनो अलग अलग राज्यों से आ रहे हैं, वो बहुत अच्छा खेल दिखा रहे हैं, जो अपने काबिलियत पे आए हैं। ऐसा नहीं कि कोई रहमत के किया नहीं किसी ने, वो बहुत अच्छा प्रदर्शन कर रहे हैं, इसके लिए टीम में आए। और जो टीम में सब कॉम्बिनेशन बैठा है बहुत अच्छा बैठा है, क्योंकि हमारे जो रोहित सर है उन्होंने बहुत अच्छा सबको सपोर्ट किया है। और जो हमारे कोचिंग स्टाफ में सब है, जो हमारे डी सी सी आई के जो मेंबर्स है, उन्होंने बहुत हम लोग को सप, आ, हर बार हम लोग को पूछते हैं क्या चाहिए क्या नहीं, हम लोग को बोलो, बिंदास बोलो, और वो ऐसा ही उसमें वैसे हम लोग को एटमॉस्फेयर दे रहे हैं वो लोग क्रिकेट का। हाँ, अभी दो हज़ार उन्नीस वर्ल्ड सीरीज जीतने के बाद जो इंडिया का डिसेबल क्रिकेट का जो फेस था वो अलग हो गया है थोड़ा सा, और अभी लोगों में पहचान, पहले लोगों को मालूम नहीं था कि इंडिया भारतीय दिव्यांग क्रिकेट की टीम भी है, किसी को मालूम नहीं था। अभी किसी सबको मालूम पड़ने लगा है, तो वो बहुत अच्छा लग रहा है। और लोगों का नज़रिया भी चेंज होने लगा है कि हाँ, वो किसी के उपकार के नीचे दबे नहीं है, वो अपनी मेहनत से आते हैं, तो मेहनत अच्छी करेंगे और आगे आएंगे तो बहुत अच्छा लगेगा सबको।
चलिए, अभी जो मैच की स्थिति है, मैच के ऊपर जाते हैं, जो मैचेस है, आपकी तैयारियां कैसी है और किस तरह से सीरीज़ जीतनी है, नील में ये करना है कि किस तरह से आपका सीरीज़ आएगा आगे?
हाँ, बहुत अच्छा रहेगा क्योंकि इंग्लैंड टीम बहुत प्रिपेयर होकर आई है और इंडिया टीम की भी प्रिपरेशन बहुत अच्छी चालू है, तो दोनों की टक्कर बहुत अच्छी होगी और हम लोग पूरी कोशिश करेंगे जीतने की और हम लोग जीतेंगे ही, ऐसा लग रहा है।
ઇંગ્લેન્ડના કેપ્ટનને પૂછ્યું કે ભારતની ટીમ કેવી, એટલે કે તમારા પ્રતિસ્પર્ધી કેટલા સદ્ધર છે, જબરજસ્ત છે, ફાઇટ આપશે કે નહીં, શું કીધું જોઈએ.
Absolutely loved our time in India so far. It's our first time for all the squad, more or less. I think one or two of the squad um, have been over here before. You know, so we're loving the craziness, we're loving um, the experience of the culture, getting out and about the hotel, um, and we've been looked after uh, by the D C C I and the, uh, the hotel uh, fantastically. So yeah, we're, we're really enjoying the culture and just throwing ourselves into, into the craziness of, of Indian life, um, the tuk-tuks and stuff like that. Um, but we're really excited to get going with the cricket now. You know, we've, we've, we've known a long time that we've been coming to India, so we've been training hard back home um, in England, and now we're finally over here. We just want the games to get going. So we're really excited to, to take part in this five-match series um, around Ahmedabad. So we've got a couple of games here around the stadium, which is, you know, it's enormous. It's a massive...
How is your competitors?
The competition? The competi- it's, it's strong. Um, so, you know, we know what the Indian, we know what the Indian boys can do. They beat us in twenty nineteen, which was really disappointing <coughs> um, for us. But we really want to come here and put a, put a show on um, for our friends, our family, our, our support, um, our support back home. Um, so we're looking forward to getting going, um, putting a good showcase on, and hopefully taking the trophy home.
પેરા રમતોમાં જે શાનદાર પ્રદર્શન આ લોકો કરી રહ્યા છે તો આપણે ખાસ જોઈએ છે અને ખાસ ડીસીસીઆઈના સેક્રેટરી શ્રી રવિકાંત ચૌહાણની સાથે પણ મેં વાત કરી અને એમણે જણાવ્યું કે જૂના દિવસોમાં કેટલી તકલીફ હતી અને આજે શું ફેરફાર જોવા મળે છે. આવો સાંભળીએ.
देखिए, बिना संघर्ष करे तो जीवन में कभी सफलता मिलती नहीं है। और जब भगवान ने हमें इस तरीके से बनाया और हम पैदा हुए तो ये सोचिए कि वो संघर्ष हमारे पहले ही दिन से हमारे जीवन में आ गया। लेकिन उसको हमने अपनी एक कमज़ोरी नहीं माना, बल्कि अपनी ताकत को माना। और आज ये क्रिकेट चालीस सालों से भारत में चल रहा था और चालीस सालों के बाद आज ये देखिए एक बड़ा मुकाम आया है इन दिव्यांग खिलाड़ियों के हिस्ट्री में। और मैं खुद भी एक खिलाड़ी था, जब क्रिकेट खेलते थे तो एक टेनिस की बॉल हम बीस रुपए की आज उसकी कीमत होती थी और आज देखिए वो तब्दील हो गया लगभग दस हज़ार की वो कोकूबुरा के बॉल में। तो आप देखिए कि कितना अंतर रहा, कितना संघर्ष रहा, कितने जूझना पड़ा है हमने अपनी चीज़ों के लिए। और हमारा एक ही मकसद था कि किसी भी तरीके से डिस्क्रिमिनेशन नहीं हो हमारे दिव्यांग खिलाड़ियों में, उनको भी एक वही दर्जा मिलना चाहिए जो नॉर्मल खिलाड़ियों को मिलता है। और आप देखिए कि पिछले काफ़ी सालों से पैरा स्पोर्ट्स जो मूवमेंट भारत में है वो बड़ी तेज़ी के साथ बढ़ा है। जब हमने रियो में चार पैरा ओलंपिक में मेडल जीते, उसके बाद से जो पैरा ओलंपिक का जो स्तर है वो कहाँ से कहाँ बढ़ गया है। और भारत में दिव्यांग खेलों के प्रति जो सरकार का भी रुझान रहा है वो बहुत गजब रहा है। नॉर्मल खिलाड़ियों के बराबर लाके खड़ा कर दिया है। चाहे मैं अवार्ड्स की बात करूं, कैश अवार्ड्स की बात करूं या नौकरियों की बात करूं तो वो बराबर है। और उसी एक कड़ी में हमारा जो क्रिकेट है जो जूझ रहा था, संघर्ष कर रहा था, जय भाई साहब की वजह से आज हम लोगों के चेहरों पे खुशियाँ, खिलाड़ियों के चेहरों पे खुशियाँ हैं। आप देखिए किस तरीके का इंफ्रास्ट्रक्चर इनको मिल रहा है। आप विश्व का सबसे बड़ा जो ग्राउंड है नरेंद्र मोदी स्टेडियम, उसमें ये खिलाड़ी खेलेंगे तो ये अपने आप में एक बड़ी बात है। और हम सबसे बड़ी बात यह है कि आगे आने वाले समय में ये जो संघर्ष, हमारी मेहनत ये रहा है, ये इन खिलाड़ियों के काम आएगा, क्योंकि कहीं ना कहीं आपको एक आहुति डालनी पड़ती है हवन में, तो उस आहुति का डालने का काम किया हम लोगों ने। और हमारे जो दिव्यांग खिलाड़ी जो आज खेल रहे हैं और आगे खेलने वाले समय में खेलेंगे, उनके चेहरों पे खुशियाँ आएंगी और उनको और भरपूर मौका मिलेगा और एक जो सामान्य खिलाड़ी हैं उनके समान खड़ा होने का।
ઘણી બધી કંપનીઓ માટે આ સીએસઆરનો ભાગ હોય છે. ઘણી બધી કંપનીઓ ડિસેબલ ખેલાડીઓને, પેરા ખેલાડીઓને પ્રમોટ કરે છે, આગળ લાવે છે, પણ આ કંપનીની વાત કંઈક અલગ છે. પ્રદીપ શાસ્ત્રી કહે છે કે શા માટે તેઓ ડિસેબલ ક્રિકેટને પ્રાધાન્ય આપે છે.
खाली ये कहना चाहूँगा कि बहुत खुशी है जिस तरह का प्रोग्रेसिव काम बीसीसीआई कर रही है जय शाह जी के नेतृत्व में। अभी गए कुछ कुछ महीनों में हमने देखा कि women's cricket got a big boost in terms of pay parity, in terms of I P L, and अब उसी तरह का काफ़ी बढ़िया इनिशिएटिव जय शाह जी के विजनरी लीडरशिप के अंडर बीसीसीआई ने लिया है by joining hands with D C C I and providing a platform for uh, differently abled cricketers in India. And this sort of work is very close to our heart. Like if I just take a moment and talk about uh, our founder, Mister Uh, Prahlad Chhabria ji. Uh, he founded this company on the principles of uh, compassion and inclusive growth. And he has stood by those, he had stood by those principles all his life. And today we are driven as an organization with the same values under the leadership of our current chairman, Mister Prakash Chhabria, and our management trustee, Madam Ritu Chhabria. And I'll just take a, maybe it, maybe it's a, uh, you know, it's a side point, but I would just like to mention that in India we have this government mandate to spend two percent of, you know, the company's uh, this thing as a C S R. This thing. Finolex has never been restricted by that. Even before this mandate came, we had been spending a far higher amount, uh, towards C S R initiatives. Today we can say that we proudly, uh, we are proud to support all seventeen of United Nations, uh, uh, Sustainable Development Goals.
સૌથી મહત્ત્વનું કામ કોચનું હોય છે ટીમને તૈયાર કરવાનું. રોહિત જલાની ડિસેબલ ક્રિકેટ સાથે ખાસ જોડાયેલા છે. આવો એમને સાંભળે કે જેઓએ ભારતીય ટીમને તૈયાર કરી છે અને એવી ટીમ તૈયાર કરી છે કે આ ટી ટ્વેન્ટી શ્રેણી ચોક્કસ ભારત જીતે. દોસ્તો, જેમ વાત કરી કે ભાઈ ડિસેબલ્ડ ખેલાડીઓનું ક્રિકેટ એક જબરજસ્ત અંદાજથી આગળ, આપણે તમને ખ્યાલ હશે કે ઓલિમ્પિક્સની અંદર જે મેડલ્સ આપણને મળે એના કરતાં જે પેરા ખેલાડીઓ મેડલ જીતી લાવ્યા વધારે હતા. અને ખાસ કરીને આ જ એક જનૂન એક નવી શ્રેણી ટી ટ્વેન્ટી શ્રેણી લઈને આવ્યું છે કે જેને સપોર્ટ બીસીસીઆઈનો પણ છે. ડીસીસીઆઈ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટ જબરજસ્ત છે. ભારતીય ટીમના કોચ મારી સાથે રોહિત, જે પૂર્વ ખેલાડી છે અને ખાસ કરીને આ ટીમ સાથે કોચિંગમાં જોડાયેલા છે. रोहित, क्या स्पेशल चीज़ है इन खिलाड़ियों में जो कि जो हमारे नॉर्मल प्लेयर्स है उससे कुछ अलग है?
देखिए, सबसे पहली चीज़ जो मैं मानता हूँ है जुनून और लड़ के आगे बढ़ने का, क्योंकि अब जाके बीसीसीआई के सपोर्ट से और जीसीए के सपोर्ट से इतना रिकॉग्निशन मिला है। इससे पहले इन लोगों ने बहुत स्ट्रगल किया है और मैंने वो जर्नी देखी है। टू थाउजेंड सेवनटीन से मैं जुड़ा हुआ हूँ उस क्रिकेट से और बहुत स्ट्रगल इस इन क्रिकेटर्स ने किया, लेकिन जो सपोर्ट बीसीसीआई और गुजरात क्रिकेट एसोसिएशन अब कर रही है और जिस प्लेटफॉर्म पे लेके आए हैं, मतलब मैं दोनों का तहे दिल से धन्यवाद बोलूँगा कि इतना अच्छा प्लेटफॉर्म दिया है और इस क्रिकेट को रिकॉग्निशन दी है।
एक खास करके मैं नागपुर में जिस तरह से प्रैक्टिस हुई, are this players capable of practice hours and hours? जिस तरह से uh, सब क्रिकेटर्स खेलते हैं, इसी तरह से क्रिकेट खेलते हैं? क्योंकि काफ़ी कुछ चीज़ें, काफ़ी कुछ सवाल है लोगों को, हमने किस तरह से क्रिकेट खेलते हैं, क्या प्रैक्टिस करते होंगे, क्योंकि मैं कल ही देख रहा था पुरानी मैच का videos, you are playing as if you are playing, I mean, some international cricket some.
Definitely, देखिए, क्रिकेट में कोई चेंज नहीं है। जुनून, जज्बा, डिटर्मिनेशन, स्किल्स, कहीं कोई कमी नहीं है। हम लोग बोलते हैं कि आदमी मेंटली स्ट्रांग होना चाहिए क्रिकेट खेलने के लिए। आपको आजकल मेंटल टफनेस ज़्यादा हो गई है। ये लड़के ऑलरेडी मेंटली टफ है, क्योंकि जिस स्ट्रगल से आए हैं, जिस अपने आप से लड़के और सबसे अगेंस्ट ऑल ऑड जिस सबसे ऊपर आए, मेंटली बहुत टफ है और स्किल वाइज कहीं से कम नहीं है। आप जब मैचेस देखेंगे, जो प्लेयर्स देखेंगे, जो ऑलराउंडर्स, जो medium pacers, even we got a very good medium pace attack, तो complete good package and I am quite sure you will definitely enjoy this games.
सबसे अलग बात मैंने जो अभी कही वो मुझे चाहिए कि भाई, are they capable of capable of practicing for the whole day? उनका जो physical fitness and other abilities कैसी है?
ये नॉर्मल प्लेयर्स के बराबर और उनसे ज़्यादा मेहनत करने के लिए काबिलियत रखते हैं, क्योंकि ये बिना पूरी फिजिकल एबिलिटी के भी उतना ही कम्पीट कर सकते हैं जितना नॉर्मल प्लेयर्स करते हैं। तो डेफिनेटली उन्होंने अपना एक्स्ट्रा टाइम दिया है उस चीज़ से ओवरकम आने के लिए। तो कहीं ना कहीं मैं उनसे कम बिल्कुल नहीं मानता। Might be they are physically disabled, but they are mentally much more able.
आप कोच है, किस तरह से देखेंगे जो सीरीज़ है, पांच मैचों की श्रृंखला जो है, किस तरह से इंडिया टीम जाएगी उसमें?
देखिए, क्रिकेट में कुछ भी कहना, वो भी शॉर्ट फॉर्मेट में बहुत टफ होता है, लेकिन हम लोग फेवरेट्स हैं, होम कंडीशंस और गुड ऑलराउंडर्स हमारी टीम को नॉट देते हैं।
Okay, thank you. તો દોસ્તો, ક્યાંક ને ક્યાંક રોહિત એમ કહે છે, ચીફ કોચ છે ટીમના, એમ કહે છે કે આ ક્રિકેટ પણ પેલા ક્રિકેટ જેટલું જ જબરજસ્ત અને રોમાંચક હશે. જ્યારે ફાઇનલ આ નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાશે ત્યારે હું માનું છું ત્યાં સુધી ડિસેબલ ક્રિકેટને પણ એક નવી માન્યતા મળી ગઈ હશે. તો દોસ્તો, ક્યાંક વાત આજે કરી ક્રિકેટની અને ખાસ કરીને આજે ટી ટ્વેન્ટીની શ્રેણી શરૂ થઈ રહી છે, એ બહુ શાનદાર, જોરદાર, દમદાર રહેવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ખાસ કરીને આ એટલા માટે મહત્ત્વની છે કે આ ટુર્નામેન્ટને, આ શ્રેણીને બીસીસીઆઈનું પીઠબળ છે. બીસીસીઆઈ દ્વારા આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બી ગ્રાઉન્ડ ઉપર પહેલી બે મેચો છે, ત્યાર પછીની ત્રીજી મેચ રેલવે ક્લબના મેદાન ઉપર છે અને ચોથી ગુજરાત અને અગેન ગુજરાત કોલેજનું મેદાન અને છેલ્લી ફરીથી નરેન્દ્ર મોદી મેઇન જે સ્ટેડિયમ છે ઇન્ટરનેશનલ, ત્યાં આગળ રમાશે. એટલે જોરદાર શ્રેણી રહેશે. બંને ટીમો જબરજસ્ત તૈયારી કરતી હતી. ફિલ્ડિંગ પણ જોવાની મજા આવી, એ રીતે જ મેચ પણ જોવાની મજા આવશે. તો આપ સૌને પણ વિનંતી છે કે આપ પણ આની સાથે જોડાઓ અને ખાસ કરીને જે રીતે માહોલ અત્યારે બની રહ્યો છે પેરા ખેલાડીઓને પ્રોત્સાહન આપવાનો, એમાં ક્યાંક દરેકે દરેક ખેલાડીઓ મહેનત કરે છે, સ્પોન્સર્સ આગળ આવે છે અને બીસીસીઆઈનું એને પીઠબળ મળે છે અને એના કારણે આ રમતો આગળ વધી રહી છે. ફરી મળીએ ત્યાં સુધી અશોક મિસ્ત્રીને રજા આપશો. નમસ્કાર.